હલો. એવા આજ આનંદ, આજ ઉત્સવ, આજ નૈનોમાં નહીં સખી અમારા આંગણે આજ કંચન વર્ષા મેં બાપ. હા, ત્યારે સૌ પ્રથમ આયુના આગેવાન વીર ખેતલાને બોલાવતા હોય ત્યારે એ માતા જા અરે બાપ માતા તોરી નાગણી રે રે. એ પિતા જા અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. એ ધન રજા અરે બાપ ધનરવતી નાગણી તને નેણું માથે નિરખો એ આ તો નવકુળ નાગનો ભાણેજ રે રે. જય આયુના આગેવાન. એ રામને જા રામને વાલી રાનગરી સીતાને વાલા રામ એ એના ભમરાને વાલા એના ફૂલડા રે.
એ વીરો કે મન બાંધ્યો તો બાંધણીઓમાં, એ ઓલા તેત્રી એ દેવને છોડાવવા રે.
જય સોહાણની સાઉન્ડ નો આગેવાન. એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા સોહાણના કડ ભાગલાની દેવ? ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા અજય ભુવાનું મનનું માદળિયું? પણ જા બાપ, એ મારા અજય ભુવા દુનિયાની મારી પાસે હાલ્યો જા અને એક વખત મારી સાઉન્ડ માથે ભરોસો મૂકી દે, અને કદાચ જો લાખ હોય તો તારી આબરૂ જવા દઉં ને, એ તેથી તો સોહાણની સાઉન્ડ નો કે બાપ, સાઉન્ડ નો કે બાપ. એ હા એ માયા મેરે મૂડી મારું જાળ ને જવે રાત તું, એ આઈ ખાનો નાર માતાજી જો રાડી ઝપટી જાય જો.
એ માડી વગીતે, એ માડી વગીતે, માડી વગીતે વેલી આવજે માં.
એ માડી જોજે નો મોર
મોડું થાય.
એ માયાને મૂડી અમારું જારને જવે રાતમાં એ આઈ ખાનો ધારમાં જોરારી જપતી જાય માં. એ મારી વખતે એ મારી સમરે વેલી આવજે માં. એ મારી જોજે ન મોડું થાય. જય સોહાણની ચામુંડા, ચામુંડા. એ આ મારી અકબરીનો માંડવો. હા,
એ મારી વેણ જાય, અરે રે જોજે તારા વેણ ના કોઈ દી વટાવ નો જાય, નો જાય, નો જાય. સાહેબ, આ ઈ ધર્મ છે, ઈ ચૌહાણના કળબાગલાની ચાઉણ છે કે એકવાર મારી માથે ભરોસો મૂકી દે, એકવાર મારી માથે વિશ્વાસ મૂકી દે અને આ જગતના ચોકની માલબા જો તારી લાખ વાગે આબરૂ જવા દઉં ને એ તેથી તો સોહાણનું ખાજુ મને આરામ થઈ જાય બાપ, ખાજુ મને આરામ થઈ જાય બાપ. આ એ જી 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 માડી વારે વારે એ મારી મઠવાડી મેલડી તને ટપોરો ઈ નોય ટપોરો ટપોરો. માડી નાના નાના એ મૂકી વ્યાજા મેલડી એક દી માર માન બાપ, માર માન બાપ. મારા કાકા ખૂટ્યા, મારા કટમ ખૂટ્યા, મારા ભાઈઓ ખૂટ્યા ને મેલડી મારા ભાંડરું ખૂટ્યા, ભાંડરું ખૂટ્યા.
માડી ના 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 એ મૂકી વ્યા જા મેલડી માર માને બાપ, માર માને બાપ. એ મારું ચૌહાણ પરિવાર, એ જગતની મારે બા કદાચ તારું બધું ખૂટી જાય, પણ મારી મઢવારી મેલડીને ખૂટવાનો વધાર તો આજે નતો ને કાલે નતો બાપ. હા, અને ત્યારે તું જ કોરટ મારો, તું જ કાયદો અમારો, એ કરી દે ગુના માફ મેલડી જાજશો અમારો. હા, એ તમારે જે મેલડી પૂંજાય એ મારે મેલડી પૂંજાય ભાઈ. હા, આ કોલર રહ્યો ને, આ આધાર કરીને દુનિયામાં કહેવાનું શું, આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના.
એ તું જ કોરટ મારો, એ તું કાયદો અમારો, એ કરી દે ગુના માફ મેલડી, એ દાદ કોઈ અમારો. એ આઈ એમ મેલડી વાળા એ માતા મેલડી ના દીવાના.
સાહેબ, આ ઈ દુનિયા છે ભાઈ. એ તમારો પંડીનો ભાઈ હોય ને, ઈ હોતન ક્યારેક તમારે દગો કરી જાય. એ તમારો પાકો મિત્ર હોય ઈ પણ ક્યારેક દગો કરી જાય. પણ જેના જેના કુળમાં હું મેલડી પૂંજાતી હોય અને રાતે 12 વાગે મને ટપોરો કરે, જો હામો હોકારો ન દઉં તો મેલડી બળી નો બોલી ખા બાપ, બળી નો બોલી ખા બાપ. એ મેલડી મેલડી કરતાને જીવડો જવાનો રે, તારો જ સૌ માડી તારો દેવાનો.
હે મેલડી મેલડી કરતા જીવાડો જવાનો, તારો જ સૌ મેલડી તારો દેવાનો. જય મઢવારી મેલડી,
મેલડી.
એ માયાળુમાં મેલડી તું જીવ સોય મારો ને મારા હૃદયનો ધબકારો છે મેલડી.
એ માયાળુમાં મેલડી એ દિવસો મારો, એ મારા હૃદયનો ધબકારો માં મેલડી.
તુજ કોરટ મારો, તુજ કાયદો અમારો, કરી દે ગુના માફ મેલડી એ જાજસો અમારો. જય વાઘરિયા વસ્તીની મેલડી. હા સાહેબ, આ ઈ મેલડી છે ભાઈ હો, આ ઈ મેલડી છે ભાઈ હો. એ બહુ રૂપિયા વાળા માણસો હોય ને ભાઈ, એ રૂપિયા દઈને કદાચ ડોક્ટરને ખરીદી લે, એ રૂપિયા દઈને કદાચ જજને ખરીદી લે, પણ જેના અમે મેલડીએ કાંડા ઝાલ્યા હોય અને એની કદાચ જો હાઈકોર્ટ ન બની જાવ તેથી તો મેલડી નહોતી માં, મેલડી નહોતી માં. એક સારી ચોવટનો મેલડી માનો સંદર્ભ, એક સારી ચોવટનો મેલડી માનો સંદર્ભ, એમાં બેઠા મેલડી માતરે સંદર્ભ સારી રે સોવેટનો.
એક સારી સોવટનો મેલડી માનો સંદર્ભો, એમાં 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 બેઠા મેલડી માત્રે સંદર્ભો સારી રે સોવટનો.
જય માયાળુ મેલડી મેલડી.
એ કિયા રે ભુવા માને વિનવે, કિયા રે ભુવા માને વિનવે, એ માને લડી લડી લાગુ પાઈ રે ગંધર્વો તારી રે સો વેટનો.
એ કિયારે ભુવા માને વિનવે, એ કિયારે ભુવા માને વિનવે, એ માને લડી લડી લાગુ પાય રે કંદર્વો તારી રે સોવટનો. જય હામદ બાપા હુરવી હુરવી. અરે ભલ ઘોડા ભલવા કડા, એ બોલા ફલ બાંધવા મારા હામદ બાપા હથિયાર. પણ દાદી એ ફોજમાં દાદા જીતવા, અરે મારા હામદ બાપા તમારે મરવા રે એકવાર.
હા, ઈ બુંગિયા ઢોલ વાગ્યા હોય અને રોજડી ઘોડની માથે રાંગ વાળી હોય, હાનિયાના ત્રીજા પાહોડા જેવી છે ને કડીની મારી પાસે તલવાર રહી ગઈ હોય ભાઈ. બાકડદા રમા ભમા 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 આવે, પણ કેવો એ વાગે બુંગિયા ઢોલ માંડવા નાચા મેદાનમાં.
એ વાગે બુંગિયા ઢોલ માંડવા નાચારે મેદાનમાં મેદાનમાં. જય હામદ બાપા, જય મઢવાડી મેલડી, મઢવાડી મેલડી.
એ આ મારી હામદ બાપાની મેલડી, હા મેલડી, હા. એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા હામદ બાપાનું મનનું માદળિયું કહેવાય. એ મારી ક્યાં ગઈ મારા હામદ બાપાની લટે જ રમનાર મેલડી. પણ જા બાપ, એ દુનિયાની માલિકા કદાચ હું હામદ બાપાની જો મેલડી મહેમાન થઈ હોય, અને કદાચ મારો દીકરો જગતના ચોકની માલિકા હાલ્યો જાય અને એની માથે દુઃખ પડે, એ મને મેલડીને એક ટપોરો કરે અને જો આવી નો જાવ તો હામદ બાપાની મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ.
ઓ રાખો વિશ્વાસ માનું વેણ ફાડી જાય, એ માના ભરોસે આખી દુનિયા તરી જાય. એ માના પગલાથી કર્મ વાળા થાય, એ માના વિશ્વાસે આખી દુનિયા જીતી જાય. એ ભલે હોય અંધારી કાઢી રાત, એ સતનો દીવો બળે.
ઓ રાખો વિશ્વાસ માનું વેણ પડી જાય, એ માના વિશ્વાસે આખી દુનિયા તરી જાય. ઓ માના પગલાથી ઘરમાં જુવાળા રે થાય, એ માના ભરોસે આખી દુનિયા જીતી જાય. બોલ ચામુંડા માતની જય.
હા, એવા અમારે અજય ભુવા ચૌહાણ અમને બે ભાઈ રાવળદેવને અમારી ડાકને એ 501 થી વધાવે. અમારી ભેખની માતા એને કાયમની માટે જાજુ આપે મારો બાપલ્યો. હવે રોજ નો થયું ભાઈ, રોજ નો થયું.